બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે આપણા વ્લોગમાં. અને સૂર્યનારાયણ હવાર હવારમાં દર્શન જો થઈ ગયા મસ્ત. અને આપણે મિત્રો જો ગુંદરી બધી કમ્પ્લીટ ઉગી ગઈ છે, એમાં કામકાજ ચાલે. આપણે માંડવી વીણવાની ઓયલુમાં માંડવી ક્યાંક ક્યાંક મિત્રો ફૂલ પાણી ગયો એટલે ઓયલુમાં માંડવી વીણવાનું ને કામકાજ ચાલે છે. અને હમણાં બહાટી બોલીએ આપણે લગ્નની. સોયાબીન વાળામાં રોટાવેટર આપણે હાંકી નાખ્યું છે, એ વાવવાનું બાકી છે. અને અમારી ચિત્તુ જો દોવાઈ ગઈ છે. ઓલી છે અમારી ખેડું છે છોનલ, આ છે અમારી ચોનલ અને આ છે અમારી ચિત્તુ. ચિત્તુ ચિત્તુ બધાને કહી દે જય દ્વારકાધીશ. બધા મિત્રોને, બધા મિત્રોને કહી દે જય દ્વારકાધીશ, જય માતાજી, મજામાં છો ને? કહી દે ચિત્તુ. જોતું દેખા, જો રે જય રે જય રે જય રે દેખા ને તમારો દીકો તું દેખા. જો રહ્યો એ જોઈ તો અમારો ડાયો દેખો હે કા? ડાયો દેખો છો ને? તો અમારો ડાયો દેખો હે. દીકુ. તો જો મિત્રો મસ્ત આપણી ગુંદરી ઉગી ગઈ છે, નવ વાયરી વાવી છે જો. ને આમાં આપણે જો અરુડા ઉપાડતા જઈએ અને માંડવી વીણતા જઈએ જોઈલુંમાં. જો આ ચાર ક્યારા વીણાઈ ગયા છે આપણે અને એટલા બાકી છે. જો આ અરુડા ઉપાડતા જઈએ. ઓલા અડધી સાઈડ લેતો જા ને, બે વાહુ અડધો અડધો ક્યારો લેતા જઈએ.
લાઈન તોડી નાખી.
હાલ અહીંથી. તો આપણે બાંધી લીધો છે ખોભાયું અને ચાલો હવે વીણવા માંડી. જો તો આમાં પણ આપણે જો નવ દાંતે કમ્પ્લેટ ઉગાવો, મકાઈ કમ્પ્લેટ ઉગી ગઈ છે આપણે. મસ્ત જોરદાર ઉગાવો આવી ગયો છે, બહુ જોરદાર ઉગી ગઈ છે બધી મકાઈ જો આપણી.
બધી જોરદાર ઉગી ગઈ છે ગુંદરી ને મકાઈ ને આપણે બધું કમ્પ્લીટ ઉગી ગયું છે. હલો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. જઈ હે જોવા. હું જોવા ખબર હે તમને? હું વિચાર્યું આપણે મિત્રો જોવા જઈએ છે, તમે જે વિચાર્યું. સમય હજી આપણો ચાલુ થયો છે, સમય આવશે એટલે જોવા જશું. આપણે જોવા જઈએ છીએ ગુંદરી, ગુંદરી જોવા જઈએ છીએ. હું વિચારી લીધું હતું તમે? આપણે તો જોઈ છે, કારણ કે આમાં બધે જો ઓઈલું આપણે વીણી લીધી ને, જો આઈએ નવ દાંતે આપણે કમ્પ્લેટ ઉગી ગઈ છે બધી. જો બધી કમ્પ્લેટ ઉગી ગઈ છે. આ તો તમને દેખાણ છે, અમે તો કાયમ જોઈને છે. જો કમ્પ્લેટ મસ્તીની જોરદાર ઉગી ગઈ છે. જો બધી કમ્પ્લેટ મસ્તીની ઉગી ગઈ છે. मित्रों, तो अब देखने जाते हैं दूसरी गुंदरी, तीसरी गुंदरी। जब हमने यहाँ से हिंदी में व्लॉग बनाया था, अब फिर भी अब हम यहाँ से हिंदी व्लॉग शुरू करते हैं। चलो अब ये वो गुंदरी देखने जाते हैं। व्लॉग में आगे बढ़े रहना। चलो देखने जाते हैं वो गुंदरी। वो गुंदरी है, वो काका की गुंदरी है, वो भी काका की गुंदरी है। ये गुंदरी दूसरी बार हो गई है।
दूसरी बार हो गई है, धोई है, बहुत अच्छी हो चुकी है। ये चना है, बहुत अच्छा चना है, काका का चना है। अब हमारी गुंदरी आ चुकी है। जब यहाँ पे हमने हिंदी में व्लॉग बनाया था, जो ये हमारी गुंदरी है, बहुत अच्छे है। इसमें भी हमने ओइलू में वीण ली है मांडवी। यो मस्तीनी ये गुंदरी भी बहुत अच्छी है ना। कमेंट करते ये कैसी गुंदरी है, बहुत अच्छी गुंदरी है ना। तो तुम्हें अच्छी तरह से दिखाता हूँ तो अच्छी दिखाती है। जो अच्छी दिखाती है ना, कैसे अच्छी निकली है सब ગુંદરી. તો આ ગુંદરી પણ આપણે મસ્તીની નીકળી ગઈ છે મિત્રો. ને આમાંય આપણે માંડવી ઓયલુમાં બધે જો વીણી લીધી છે, બે દી થયા વીણતા હતા. જો અરુડાને ભેગા ઉપાડીને, જો અરુડા તો એ ક્યાંક રહી ગયું છે. જો મિત્રો, મસ્ત કુંજુનો વ્યૂ આવે છે, મસ્ત કુંજુ જાય છે. એટલે એ મસ્ત, વાહ ભાઈ વાહ, મસ્ત વ્યૂ આવ્યો. તો જો આપણે સોયાબીન વાળામાં રોટાવેટર હાંકવી નાખ્યું છે મસ્ત જોરદાર. હે હવે આપણે વાવવાનું છે, પણ હવે બધોય બહાટી બોલશે. હજી આ વાવવાનું લગનગાળાની બહાટી ચાલુ થાય. 3, 4 ને 5 તારીખમાં ફૂલ યુવાની બહાટી બોલીએ. જોરદાર રોટાવેટર નાખ્યું છે આપણે. જોરદાર રોટાવેટર આવી ગયો. તો મિત્રો, વાતાવરણ કેસા હો ગયા હે, કેવું વાતાવરણ થઈ ગયું છે. વળી પાછું માવઠું થાય ને એવું આજ વાત વાદળા ને એવું વાતાવરણ હાવ થઈ ગયું છે ફરતું મિત્રો ખરેખર.
હવે તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. તો સારો નારી, હજી આપણે વ્લોગને અપડેટ કરવાનો છે. તો હવે મિત્રો, ચાલો આપણે વ્લોગ પૂર્ણાવૃત્તિ કરી નાખીએ આપણા વ્લોગની. અને જો હવે પાછો વ્લોગ મિત્રો 3, 4, 5 તારીખમાં ફૂલ લગ્નની બહાટી બોલીએ, ફૂલ ઘાટા વિવાહ હે. હવે વ્લોગ જો આપણી મોજ પ્રમાણે બનાવશું, ત્યાં સુધી તમે રાહ જોજો, પાછા મળ્યું નવા વ્લોગ સાથે. તો હવે આપણે આ વ્લોગ અહીં પૂરો કરી નાખી. ચેનલમાં નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.